જોશી આવશે.
એ આવતા રાજાને દરબાર
અપલોડ તો અપલોડ પડે પછી. સંદીપ શર્માને ખોટી ઓવર આલ દીધી યાર. સારી બોલિંગ નાખેલા.
પ્રધાન બોલાવે જોશી મહારાજ આવજો રે.
હે? સારી નાખે. જોફરા આર્ચર હતો ને યાર. એક મેડન હે, એક વિકેટ હે, ચારને રન અઢે રન આલે.
પરધાન બોલાવે જોશી આવ્યા રે.
ઓય, આ રાજસ્થાનની મેડ હે. પેલા બે બોલ રન નહીં આવે ને, તેના ભેગા એક રન આવે ને તો વાઈડ.
ઓહો, પ્રધાનજીને મારા પ્રેમ ભરા નમસ્કાર છે.
નમસ્કાર છે.
આપણે બોલાવવાનું શું કારણ?
ઓહો, તમને મહારાજા બોલાવે છે.
ઓ મહારાજાના મારા કોટી કોટી વંદન છે.
ચાલુ કર ને.
વંદન છે વીરા.
આપણે બોલાવવાનું શું કારણ?
અરે ગોર દાદા, તમને બોલાવવાનું એ જ કારણ છે કે વેણ સગુણાનું શ્રીફળ લઈને જવાનું છે, બનશે કે કેમ વીરા?
જોફ્રા આર્ચર હતો નહીં યાર. ચલ ને યાર, રોજ
ઓહો, આપણા રાજમાં રહેવું અને આ કામ અમારાથી કેમ ના બની શકે?
ભલે ગોર દાદા, ભલે. પ્રધાનજી, આપણા રાજમાંથી સોનાનું શ્રીફળ આપો ગોર દાદાને.
જી મહારાજા. ઓ જોશી મહારાજ, લો આ શ્રીફળ.
હલો. આજે હરે કે મંગલ જોશી ચાલિયા રે, સોએ દેશને પરદેશ, સોએ દેશને પરદેશ, અરે કે મંગલ જોશી ચાલિયા રે.
હા, લઈ લે, ચાલુ છે.
હે આજે ભવાની માતા રે મારી માવડી રે. હે આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે ભવાની માતાને પડિયાર નમન કરે. નમન કરો વારંવાર, નમન કરો વારંવાર. આજે ભવાની માતા રે મારી માવડી રે.
હવે રાતના ચાર છક્કા તો નહીં માર દે.
આજે ઉગતા સૂર્યને પડિયાર નમન કરે. નમન કરો વારંવાર, નમન કરો વારંવાર. આજે ઉગતા સૂર્ય રે તમને નમન કરો.
આજે ધરતી મૈયા રે મારી માવડી રે, માતન ચરણે નમો આજ, માતન ચરણે નમો આજ. આજે ધરતી મૈયા રે મારી માવડી રે.
પવન આવે, પવન આવે બહુ.
આજે કેડે રે કટારી અંગે જામર પહેર્યા, હાથમાં શિરોહી તલવાર, હાથમાં શિરોહી તલવાર. આજે કેડે રે કટારે અંગે જામર પહેર્યા.
એક રન તો બસ એક પણ જીતી ગયું. એક રન આવે તો સારું આ દડે.
આજે ગઢ રે પિંગલ ગઢનો રાજ વીર, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ.
એક જ દડો ખાલી જવું છે.
આજે ગઢ રે પિંગલ ગઢનો રાજ વીર,
કોમેન્ટ્રી બોલો મજા આવે. કોમેન્ટ્રી બોલો
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ.
કોમેન્ટ્રી.
આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવીર,
એમ તો જડે આ થોડી મજા આવે.
આજે ગઢના કાંગરે મળલા ટહુકા કરે, કોયલ કરે કે કિલોલ, કોયલ કરે કે કિલોલ. આજે ગઢના કાંગરે મળલા ટહુકા કરે. આજે પડતાન વિનાની સભા સુની રે લાગે, સોના રાજ ને દરબાર, સોના રાજ ને દરબાર. આજે પડતાન વિનાની સભા સુની રે લાગે.
એ
આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે,
આજે રાજન બોલાવે પ્રધાન આવજે રે.
એક શબ્દ પડાઈ જાય તો,
આવજો રાજના દરબાર, આવજો આપણા દરબાર.
એક રાપર પડે તો પત્તો જાય.
આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજન બોલાવે પ્રધાન આવી રે. આજે પ્રધાન આવીને રાઈને ચરણે નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર રે. પ્રધાન આવીને રાઈને ચરણે નમે.
હો રાજાજીને મારા પ્રેમ નમસ્કાર.
નમસ્કાર છે મારા વાલા પ્રધાન.
અમને શા માટે યાદ કર્યા?
અરે પ્રધાન વીરા, તમને બોલવાનું એક કારણ છે કે મારા રાજની પ્રજા સુખમાં હસી રહી છે કે પછી દુઃખના આંસુ રડી રહી છે.
ખબર નહીં પડી.
તલાવમાં એક સાથે એક વાઘ બકરી પાણી પી રહ્યું, સુખ શાંતિ ચાલી રહી છે.
અરે આવા સમાચાર સાંભળીને રાજા પઢિયાર ખુશ થયા છે, પણ મારા વાલા પઢિયાર પ્રધાન, આજે મારા ગઢના કાંગરે કાળે કોયલ ટહુકા કરે છે. લાગે છે કોઈ દુશ્મનના ઘરનો દીકરો મારા નગરની મહેમાનગતિ કરવા માંગે છે. માટે હાલ ને હાલ સિપાહીઓને બોલાવીને એવી ચોકી કરો કે જ્યાં સુધી આ પઢિયારનો હુકમ ના હોય ત્યાં સુધી અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
બોલે સિપાહી આવકાર જણાવીશ.
આજે હર કે મંગલ જોશી ચાલિયા રે, જોયે દેશને પરદેશ, જોયે દેશને પરદેશ, હર કે મંગલ જોશી ચાલિયા રે. જોયે પિંગલગઢ શહેર, જોયે પિંગલગઢ શહેર, હર કે મંગલ જોશી ચાલિયા.
પતી ગયું, ઊભા થાવ, પતી ગયું એમ.
આ બે છોકરા ઉભા છે, ઢોરો સારવા કે શું કરવા આયા પૂછું તો પડ્યા. કયું ગોમ એ સીઓ
કોણ?
ખાખી ડ્રેસ વાળા, પોલીસ વાળા એવું લાગે.
સિપાહી? હે સિપાહી.
સિપાઈ ત્યાં લગનના સિપાઈ હું
હો પિંગલગઢ.
પિંગલગઢ. હું પોકરગઢ થી દસીબારા જાઉં છું. તમારા મહારાજાને કહો કે મારે મળવું છે, અંદર આવું કે કેમ?
હું પૂછી જોઉં.
પૂછી દેખો.
હો રાજાજી,
બોલો પ્રધાનજી.
કોક જોશી આવ્યો છે, એને અંદર આવવા દો કે નહીં?
અરે પ્રધાનજી, કોઈ રખડતો પકડતો હોય તો એને લાટ મારીને બહાર કાઢો અને કોઈ રાજ દરબારમાંથી આવ્યો હોય તો એને અંદર આવવા દો.
હો તમે રખડતા છો કે પછી રાતના?
તને હું ઢોરો સારવા નહીં એવું લાગે. હું રાજનો છું, પોકરગઢ નો જોશી મહારાજ.
એવું જ લાગે. એવું એમ ને? હા તો અંદર આવો.
દરવાજો તો ખોલો. હે મહારાજ, મારા પ્રેમ પ્રેમ નમસ્કાર છે.
અરે જોશી મહારાજ, આજે પોકળગઢના જોશી મહારાજને રાજા પઢિયાર કોટી કોટી વંદન કરે છે, નમન કરે છે. ભૂદેવ, આજે મારા પઢિયાર આજ પિંગલગઢની નગરીની અંદર આવ્યા છો, આ પઢિયાર તમને નમન કરે છે. ભૂદેવ, આજ પિંગલગઢની નગરીમાં આવવાનું કારણ જણાવો ભૂદેવ.
નમન છે. ઓહો, મારા પિંગલગઢની નગરીને આવવાનું એક કારણ છે કે પોકરણગઢથી આવું છું, બેન છોકરાનું શ્રીફળ લઈને સ્વીકાર કરશો કે કેમ?
અરે ભૂદેવ, આજે તમે ભૂદેવ થઈને આવ્યા છો તેથી તમને રાજ દરબારમાંથી જવા દઉં છું. અરે જો પણ કોઈ બીજો કોઈ આવ્યો હોત તો તેના સાત ટુકડા કરીને પોકળગઢમાં ફેંક્યા હોત, કારણ કે રાજા અજમલ ને અને મારા તો વીસ વીસ વર્ષના વેરા બંધાણા છે, માટે આ શ્રીફળ કદાપી ના સ્વીકારાય.
પણ તમારા કુંવરને બોલાવીને પૂછી દેખો.
અરે આ ભૂદેવ હટ લઈને બેઠો છે અને મારા પિંગલગઢ નગરીની અંદર આત્મહત્યા કરવાનું કહે છે.
સાના તો જો લે
લાવ મારા પુત્રને બોલાવીને પૂછી જોઉં. આજે પિતા રે બોલાવે કુંવર આવજો રે,
એ આજે પિતા રે બોલાવે કુંવર આવશે રે,
બેટિંગ તો જો ને બાથરૂમ આના હાથે લાગ્યો ને
આવજો રાજના દરબાર, આવજો આપણા દરબાર.
એ બે
આજે પિતા રે બોલાવે કુંવર આવજો રે.
એ આવશે રાજને દરબારે, આવશે આપણા દરબારે. આજે પિતાના બોલાયા કુંવર આવ્યા રે.
જો મેચ કને હરાઈ, મેચ કને હરાઈ? અગિયાર માં હારે વીસ રન માર્યા હોત ને વીસ રન તો અત્યારે વિન હોત.
હો પિતાશ્રીને મારા પ્રેમ ભર્યા નમસ્કાર છે. આપણે બોલવાનું શું કર?
નમસ્કાર છે કુંવર. ઓ કુંવર, તમને બોલવાનું એ જ કારણ છે કે પોકરણગઢથી જોશી મહારાજ શ્રીફળ લઈને આવ્યા છો, તે સ્વીકારશો કે કેમ?
હો અજમલ રાજા સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, કેવી રીતે શ્રીફળ સ્વીકારું?
અરે કુંવર, એ તો હું પણ વિચારું છું, પણ આજે ભૂદેવ આપણા રાજની અંદર આત્મહત્યા કરવાનું કહે છે અને જો ભૂદેવ આપણા રાજની અંદર આત્મહત્યા કરે તો બહુ મોટું પાપ લાગે, એટલા માટે કહું છું.
હો શ્રીફળ અમને મંજૂર છે.
પાછો રવિન્દ્ર જીરો પર થઈ ગયો ને તેમાં
બોલો રામા દેવ કી જય.
દેવ કી જય.
નકર ફરક પડે કેમ.
અરે જોશી મહારાજ,
બોલો મહારાજા,
આયા છો તો ખરા, પણ લગ્નના મુહૂર્ત જોતા જાઓ.
તમારા નગરની અંદર જોશી મહારાજ નથી?
અરે ભૂદેવ, જોશી મહારાજ તો ઘણા છે, પણ આજે તમે આયા છો તો લગ્નના મુહૂર્ત જોતા જાઓ તો સારું છે.
આજે બાગલમાંથી કાળે જોશી ટીપણો રે, જોવે લગનિયા મોરત, જોવે લગનિયા મોરત, બાગલમાંથી કાળે જોશી ટીપણો રે.
ચેન્નઈ મુંબઈ ને હરાવ્યું જ ને.
આજે પેલું બીજું પોણું જોશી મેળવે રે, એ આયો લગનિયા આયો લગનીયો મુરત, પેલો બીજો પોરો જોશી ફેરવે રે.
એ તોડું રે પાડું રે જોશ નડી પણ રે.
એ આજે ત્રીજો ને તોડો રે જોશી નથી પણ રે.
એ તોડો જનૈયો ના તાર, તોડો જનૈયો ના તાર, આજે તોડું રે પાડું રે જોશ નડી પણ રે.
એ આજે ત્રીજું ચોથું પોરું જોશી ફેરવે રે. એ આયો લગનીયો મુરત, આયો લગનીયો મુરત, ત્રીજું ચોથું પોરું જોશી ફેરવે રે. એ આજે સાતમને શનિવાર આયો, સાતમને શનિવાર, ત્રીજું ચોથું પોરું જોશી ફેરવે રે. ઓહો મહારાજા, સાતમને શનિવાર આવે છે, મંજૂર છે કે કેમ?
બોલો ભૂદેવ. અરે ભૂદેવ, બહુ સારું છે. અને તમે રાજા અજમલને જઈને કહેજો કે પાછળ ને પાછળ જાન આવે છે. પ્રધાનજી, આ ભૂદેવને એમને ગુરુ દક્ષિણા આપી દો.
સારું.
હેલો.